સત્યમ શિવમ સુંદરમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય નામાના મૂળતત્વો પ્રકરણ 6 ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ, એની અંદર છેલ્લે દાખલા નંબર 13 વિશે અભ્યાસ કર્યો હતો. એવો ને એવો દાખલો એ દાખલા નંબર 14 સ્વાધ્યાયનો, એના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. બરાબર. તો સૌ પ્રથમ પહેલાં આપણે જોઈએ રકમ. તો એની અંદર આપ્યું એ ચિરાગ, જીગર અને કેશવ 3:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમની પેઢીનું તારીખ 31/3/2016ના રોજનું પાકું સરવૈયું નીચે આપેલ છે. આપણને ત્યાં પાકું સરવૈયું આપેલું છે. એની નીચે એવું કીધું, તારીખ 31/3/2016ના રોજ કેશવ નિવૃત્ત થાય છે. તો નિવૃત્તિ વખતે નક્કી થયેલી શરતો નીચે પ્રમાણે છે. આપણને હવાલા આપી દીધા છે, જમીન મકાનનો, યંત્રનો, રોકાણો, દેવાદારો અને પાઘડીની કિંમત નક્કી કરવામાં આવી એ, કર્મચારીનો પગાર ચૂકવવાનો બાકી એ, અને છેલ્લે સાતમા હવાલામાં એવું કીધું છે, ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીમાં રૂપિયા 14,000 કાર્યશીલ મૂડી માટે શિલ્લક રહે અને નવી પેઢીમાં નવી મૂડી તેમના નફા નુકસાનના પ્રમાણમાં થાય. અગાઉનો દાખલો ગણો એવો જ છે, સેમ, થોડોક તફાવત એટલો આવ્યો, કાર્યશીલ મૂડી એક વધારે આમાં આવ્યો. બરાબર. પોઈન્ટની અંદર શું આવ્યું એક, તો કે કાર્યશીલ જે મૂડી છે એ આપણને એવું કીધું કે 14,000 કાર્યશીલ મૂડી છે એ સિલક રાખવાની, એટલે રોકડ સિલક કે 14,000 રાખવાની. ધંધાની અંદર રોકડ હાથ પર કેટલી રાખવાની કીધી? એ 14,000 રાખવાની કીધી છે. બાકીની જે રકમ એ ચાલુ જે ભાગીદારો એ ધંધાની અંદર લાવશે એમના પ્રમાણમાં. જરૂરી ખાતા અને નવી પેઢીનું પાકું સરવૈયું તૈયાર કરો. આપણે કોઈ જરૂરી ખાતા અને નવી પેઢીનું પાકું સરવૈયું તૈયાર કરો. હવે જો આ દાખલામાં તમને ક્યાંય નવું પ્રમાણ આપવામાં આવ્યું નથી કે લાભનું પ્રમાણ આપ્યું નથી કે લાભ પણ આપવામાં આવેલ નથી, તો એનો અર્થ એવો થાય કે જૂનું પ્રમાણ એ જ નવું પ્રમાણ થાય ને લાભનું પ્રમાણ પણ એ જ થાય છે. આપણે લખવું હોય તો લખી શકીએ કે જૂનું પ્રમાણ બરાબર નવું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ. એટલે ચિરાગ, જીગર અને કેશવનું જૂનું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ, સોરી નવું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ. ચિરાગ અને જીગર અને કેશવનું જૂનું પ્રમાણ આપી દીધું 3:2:1. એ ત્રણેયનું આપ્યું છે. આપણે અહીં ચિરાગ અને જીગરનું જ આપણે શોધી લઈશું, કેશવ કાઢી નાખો એટલે એમનું જૂનું પ્રમાણ બરાબર નવું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ થશે. તો એમનું જૂનું પ્રમાણ આપ્યું હોય આપણે 3:2:1, એટલે બંને ભાગીદારો વચ્ચે આપણે આ રીતના આવશે કે 3:2 હોય તો એમનું નવું પ્રમાણ પણ 3:2, કોઈ સ્પષ્ટતા કરી નથી એટલે લાભનું પ્રમાણ પણ કેટલું આવશે તો કે 3:2. ત્રણેય ભાગીદારોનું તમને આપ્યું જૂનું પ્રમાણ 3:2:1 છે. હવે આપણે અહીંયા દાખલાની શરૂઆત કરીશું. લાભનું પ્રમાણ આપણે મેળવવાની જરૂર રહેતી નથી. તો જોઈએ સૌ પ્રથમ પહેલાં મૂડી ચિરાગ, જીગર અને કેશવની 30,000, 20,000 અને 10,000. તે આપણે મૂડી ખાતાની જમા બાજુ તરીકે આપણે ત્યાં દર્શાવશું. ત્યાં આપણે લખીશું બાકી આગળ લાવ્યા. બાકી આગળ લાવ્યા 30,000, 20,000 અને 10,000. ત્યારબાદ આપ્યું સામાન્ય અનામત 6,000. સામાન્ય અનામત કેટલું આપણને આપ્યું એ 6,000. એને શું કરશું આપણે તો કે ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચી દેવાની, એની અસર આવશે મૂડી ખાતાની જમા બાજુ. ત્યાં લખશું સામાન્ય અનામત 6,000 એને 3:2:1ના પ્રમાણમાં વહેંચો એટલે રકમ આપણને મળશે 3,000, 2,000 અને 1,000. સામાન્ય અનામત પછી લેણદારો 44,000 છે. એનો પણ કોઈ હવાલો આપણને આપવામાં આવેલો નથી. લેણદારો ક્યાં આવે તો કે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. તો આપણે ત્યાં મૂડી દેવા બાજુ લખશું લેણદારો. બરાબર, લેણદારોની રકમ છે આપણે 44,000.
ત્યારબાદ આપણે જમીન મકાન આપ્યા આપણને પાકા સરવાળામાં 50,000. હવાલામાં જુઓ તો કે જમીન મકાનની કિંમત 20%થી વધારવી, એટલે 50,000ના 20% કરવાના છે. તો જમીન મકાનની કિંમતમાં 50,000ના 20% કરવા આપણને રકમ મળશે 10,000. વધારો થયો એટલે એક અસર આવશે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ, ત્યાં લખ્યું જમીન મકાન ખાતે, જમીન મકાન ખાતે 10,000. વધારો થયો છે એટલે પાકા સરવાળામાં મિલકત લેણા બાજુ જમીન મકાનની કિંમતમાં 10,000 ઉમેરો કરો, એટલે 50,000માં 10,000 ઉમેરશો એટલે આપણને મળશે 60,000. એટલે ત્યાં લખશું આપણે જમીન મકાન 60,000. ત્યારબાદ યંત્રોની કિંમત 90% સુધી ગણવી. યંત્રો આપણને આપ્યા 20,000ની કિંમત 90% સુધી ગણવી, એનો અર્થ એવો થાય કે 10%નો ઘટાડો કરવાનો થાય. તો યંત્રોની કિંમત છે 20,000ના 10% કરો એટલે 2,000, એટલે કે 2,000નો ઘટાડો થાય એટલે એક અસર આવશે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ, ત્યાં લખશું આપણે યંત્રો ખાતે 2,000. બીજી અસર આવશે મિલકત, એટલે પાકા સરવાળામાં મિલકત લેણા બાજુ, ત્યાં આપણે લખશું યંત્રો 20,000 2,000નો ઘટાડો થાય એટલે બાદ બાકી કરશું, 20,000માંથી 2,000 બાદ કરશું એટલે આપણને જવાબ મળશે 18,000. ત્યારબાદ યંત્રો પછી આપણે રોકાણોની બજાર કિંમત ચોપડે કિંમતના 150% છે. જે રોકાણો આપણને આપ્યા એ પાકા સરવાળાની અંદર 10,000 આપવામાં આવેલા છે, એની કિંમત હવે 150% ગણવાની એવું કીધું છે. આપણે જે આપી એ 100% આપી હોય તો આપણે આ રીતના પદ મૂકી શકો તમે કે 100% એ 10,000 તો 150% એ કેટલા, એટલે 150 ગુણ્યા તમે 10,000 ભાગ્યા 100 કરશો એટલે આપણને જવાબ મળશે 15,000. એનો અર્થ એવો થયો કે 5,000 છે એ શું થયો, વધારો થયો છે, બરોબર. 5,000નો વધારો થયો એટલે ક્યાં આવશે એક અસર, તો કે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ, ત્યાં આપણે લખશું રોકાણો ખાતે, રોકાણો ખાતે 5,000. બીજી અસર આવશે પાકા સરવાળા મિલકત લેણા બાજુ, ત્યાં લખશું રોકાણો, 10,000 ત્યાં 5,000નો વધારો થયો એટલે કુલ 15,000થી કિંમતથી આપણે દર્શાવશું. દેવાદારો પર કાલખાદ અનામત 5%થી ઘટાડવાની છે. દેવાદારોની જે કિંમત આપી એમાં 5% કાલખાદનો અનામતમાં ઘટાડો કરો. તો દેવાદારોની કિંમત જુઓ 20,000, 20,000ના તમે 5% કરો, 20,000ના 5% કરો એટલે આપણને મળશે 1,000. એમાં ઘટાડો કરવાનો કીધું હોય તો કાલખાદ અનામતમાં ઘટાડો થાય એટલે ફાયદો ગણાય. ક્યાં આવશે? તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ એક અસર આવશે. ત્યાં લખશું આપણે કાલખાદ અનામત ખાતે 1,000. બીજી અસર આવશે તો કે દેવાદારો 20,000 માઇનસ કાલખાદ અનામત અંદર આપી હતી પાકા સરવાળામાં આપણને 2,000, 1,000નો ઘટાડો કરો એટલે 2,000માંથી હજી 1,000 બાદ કરો તો વચ્ચે 1,000, 1,000 આપણે બાદ કરવાના થશે. આપણે બાર લખશું 19,000. ત્યારબાદ રોકડ આપી આપણને 2,000, તો પાક્કા સોરી રોકડ ખાતું બનાવી એની ઉધાર બાકી આપણે લખશું ઉધાર બાજુ કે બાકી આગળ લાવ્યા 2,000. આગળ પાંચમો હવાલો જો, પેઢીની પાઘડી રૂપિયા 36,000 નક્કી કરવામાં આવી. કેશવ નિવૃત્ત થાય તો એના ભાગે આવતી પાઘડીની પહેલાં ગણતરી કરશું. એટલે આપણે ત્યાં લખશું કેશવના ભાગે પાઘડી, કેશવના ભાગે પાઘડી તો કે 36,000 ગુણ્યા 1ના છેદમાં 6, એનું પ્રમાણ આપ્યું બરાબર, જૂનો ભાગ તો 1ના છેદમાં 6, તો એના રકમ મળશે છાયો છાયો 36, એટલે 6,000 રૂપિયાને આપવાની થાય છે. તો કે ચિરાગ અને જીગર છે લાભના પ્રમાણમાં આપશે. ચિરાગ અને જીગર, ચિરાગ અને જીગર પાઘડીની રકમ લાભના પ્રમાણમાં આપશે, એટલે 3:2ના પ્રમાણમાં આપશે. તો ચિરાગે આપવાની થતી પાઘડીની રકમ, તો એ પણ અહીંયા વર્કિંગ not કરીએ. ચિરાગે આપવાની પાઘડી તો કે 6,000માં એના ગુણ્યા લાભનું પ્રમાણ 3ના છેદમાં 2, બરોબર.
આના અડધા 3000, સોરી 5 આવશે, બરાબર. 6000 એના ગુણ્યા 3ના છેદમાં 5, એટલે આપણને ત્યાં જવાબ મળશે 3700 રૂપિયા. તેવી જ રીતે જીગરે આપવાની પાઘડી તો કે 6000, એનું લાભનું પણ 2ના છેદમાં 5 બરાબર આવશે 2400 રૂપિયા. હવે એની નોંધ કરી તો આમ નોંધ શું આવે? તો કે જે ભાગીદાર પાઘડીની રકમ આપે છે, જે ચાલુ ભાગીદાર એના મૂડી ખાતે ઉધાર થાય અને નિવૃત્ત ભાગીદારો એના મૂડી ખાતે જમા. એટલે આપણે આ રીતના લખશું હવે કે કેશવના મૂડી ખાતે, કેશવના મૂડી ખાતે ચિરાગના ખાનામાં લખશું આપણે 3700, જીગરના ખાનામાં 2400, અહીંયા ડેશ કરશું. તે કેશવના મૂડી ખાતે જમા, તો મૂડી ખાતાની જમા બાજુ લખશું, કેશવના ખાનામાં લખશું, સામેની વિગત આવશે તો કે આવશે ચિરાગના મૂડી ખાતે, ત્યાં લખશું 3700. એવી જ રીતે લખશું જીગરના મૂડી ખાતે, ત્યાં 2400. ત્યારબાદ આગળનો હવાલો જુઓ. એક કર્મચારીને રૂપિયા 2000 પગાર ચૂકવવાનો બાકી છે, દેવું ગણાય, ચૂકવવાનો બાકી. એક અસર આવશે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ, ત્યાં લખ્યું ચૂકવવાનો બાકી પગાર, ચૂકવવાનો બાકી પગાર 2000. બીજી અસર આવશે દેવું ગણાય એટલે પાકા સરવાળે મૂડી દેવા બાજુ, ત્યાં લખશું ચૂકવવાનો બાકી પગાર, ત્યાં આપણે લખશું 2000. હવે જુઓ આગળ છેલ્લો હવાલો. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીમાં રૂપિયા 14,000 કાર્યશીલ મૂડી માટે સિલક રહે. નવી પેઢીમાં નવી મૂડી તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં થાય. કાર્યશીલ મૂડી કહે ને એટલે તમારે લખ્યો રોકડ ખાતું જે બનાવ્યું હોય ત્યાં આપણે જમા બાજુ લખ્યું, બાકી આગળ લઈ ગયા જેટલા આપ્યા હોય કાર્યશીલ મૂડી કેટલી આપણને આપી 14,000, તો અહીં કેટલા લખવાના 14,000. એટલે આપણે ત્યાં લખ્યું સૌ પ્રથમ પહેલાં લખવાનું બાકી આગળ લઈ ગયા, એટલે ધંધાની અંદર 14,000 રોકડ શિલ્લક રાખવાની છે એવું આપણને કીધું છે. એટલે બીજી અસર ક્યાં આવે તો પાકા સરવાળે મિલકત લેણા બાજુ, ત્યાં આપણે લખશું રોકડ 14,000.
હવે એક પણ વ્યવહાર બાકી રહેતો નથી. સૌ પ્રથમ પહેલાં આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીશું. એ ખાતું બંધ કરો એટલે 10,000, 5,000 ને 1,000, એટલે જમા બાજુનો સરવાળો વધારે મળશે આપણને 16,000. એટલે બંને બાજુ લખ્યું વારજો 16,000. 16,000માંથી 4,000 બાદ કરો એટલે આપણને મળશે 12,000. એ 3 જેમ 2 જેમ 1ના પ્રમાણમાં વેચી દો, નફો ગણાય છે જમા બાકી, એટલે ત્યાં આપણે હેડિંગમાં લખશું મૂડી ખાતે નફો ચિરાગ, જીગર અને કેશવ. 3 જેમ 2 જેમ 1ના પ્રમાણમાં વેચશું એટલે 6,000, 4,000 અને 2,000. હવે ભાગીદારોના મૂડી ખાતાની જમા બાજુ આપણે લખશું. ત્યાં આપણે લખશું પુનઃ મૂલ્યાંકન ખાતે, વિગતના ખાનામાં પુનઃ મૂલ્યાંકન ખાતે 6,000, 4,000 અને 2,000. આપણને એવું કીધું જે નિવૃત્ત ભાગીદારે એની જે લેણી રકમ એ ચૂકવી દેવાની છે. તો પહેલાં આપણે જે નિવૃત્ત ભાગીદાર છે ને એનો સરવાળો કરી નાખવાનો. તો જમા બાજુનો સરવાળો કરો કે 10,000 પ્લસ 1,000, 3700, 2400 અને 2,000, બરાબર. એટલે આપણને ત્યાં 2400, સોરી, આપણને જવાબ મળશે 19,000 રૂપિયા, બરાબર. અહીંયા પણ 19,000. ઉધાર બાકી આપણે એક પણ બરોબર વિગત મળેલ નથી, એટલે 19,000 આપણે ચૂકવવાના થાય છે, બરાબર. તે ચૂકવી દેવાના છે. ચૂકવો ધંધામાંથી રોકડ જાય તો આપણે અહીંયા વિગતના ખાનામાં લખશું રોકડ ખાતે 19,000. બીજી હશે રોકડ ખાતે, રોકડ ખાતાની જમા બાજુ ત્યાં લખશું આપણે કેશવના મૂડી ખાતે. વિગતના ખાનામાં લખશું કેશવના મૂડી ખાતે 19,000. હવે મૂડી ખાતું બંધ કરવાનું નથી, ખાસ ધ્યાન રાખજો. અહીંયા સૌ પ્રથમ પહેલાં હવે શું કરવાનું હોય તો આપણે છેલ્લેથી દાખલો ગણવાનો થાય કે પાકું સરવૈયું આપ્યું હોય ને એ બંધ કરવાનું, એનો સરવાળો કરવાનો, સોરી. તો પહેલાં મિલકત લેણા બાજુનો સરવાળો આપણે કરવાનો થાય છે, કારણ કે મૂડી દેવા બાજુ આપણને મૂડી આપી નથી, તફાવતની રકમ મળે ને એ મૂડી લેવાની આપણે. તો આપણે મિલકત લેણા બાજુનો સરવાળો કરશું 60,000 પ્લસ 18,000 પ્લસ 15,000, 19,000, 10,000 અને 14,000, બરાબર. આ રીતે આપણે ત્યાં એનો આપણે સરવાળો કરવાનો થાય છે, બરાબર. એટલે સરવાળો કરશો ત્યારે એક વિગત અહીં આપણે રહી ગઈ બાકી, સ્ટોક 10,000. હવે સરવાળો કરશો એટલે આપણને મળશે 1,36,000. અહીંયા પણ 1,36,000. એમાંથી 44,000ને પ્લસ 2,000 એટલે 46,000 બાદ કરવાના છે. 1,36,000માંથી 46,000 બાદ કરો એટલે આપણને તફાવતની રકમ મળશે 90,000. એ મૂડી ખાતે લખવાનો. આપણે સૌ પ્રથમ પહેલાં હેડિંગમાં લખી વારશું મૂડી ખાતા, મૂડી ખાતા ચિરાગ અને જીગર બંનેને વેચી દેવાના. કયા પ્રમાણમાં? તો કે જે લાભના પ્રમાણ, જૂનું પ્રમાણ હતું એનું જ, એટલે 3:2ના પ્રમાણમાં વેચી દઈશું. એટલે કે 90,000 ગુણ્યા 3 ભાગ્યા 5 કરશો એટલે આપણને જવાબ મળશે 54,000. બીજા આવશે અહીંયા 36,000. 90,000 ગુણ્યા 2 ભાગ્યા 5 36,000. હવે એ આપણે ક્યાં લખશું? તો કે ભાગીદારોના મૂડી ખાતાની ઉધાર બાજુ, ત્યાં આપણે લખશું બાકી આગળ લઈ ગયા તરીકે લખશું તો કે 54,000 અને 36,000. હવે આપણે પેલા ઉધાર બાજુનો સરવાળો એ મૂકી દેવાનો, કુલ સરવાળો 54 ને 3, 3600 એટલે 57,600. એવી રીતે 36,000 2,400 એટલે 38,400. એવી જ રીતે અહીંયા પણ સરવાળો એટલો જ થવો જોઈએ, 57,600. તો હવે આપણે આ સરવાળો કરવાનો, 30,000 3,000 ને 6,000, બરોબર. એટલે કુલ આપણને કેટલો મળશે? તો કે 39,000. એ આપણે શું કરશું? 57,600માંથી બાદ કરવો જોઈએ. તફાવતની રકમ આ રોકડ ખાતે લખવાની, એટલું યાદ રાખવાનું. એટલે આપણે તફાવતની રકમ મળશે 18,600. ત્યાં આપણે લખશું રોકડ ખાતે. તેવી જ રીતે અહીંયા પણ 38,400 સરવાળો થવો જોઈએ. તફાવતની રકમ આવે રોકડ ખાતે લખવાની, એટલે 20,000 2,000 અને 4,000 એનો સરવાળો કરશો એટલે આપણને 26,000 મળશે. જે 38,400માંથી 26,400 બાદ કરશો એટલે આપણને મળશે 12,400. અહીંયા લખશું 12,400. મૂડી ખાતાની જમા બાજુ હોય, રોકડ ખાતે વિગતના ખાનામાં લખો તો રોકડ ખાતાની ઉધાર બાજુ આપણે લખશું, એટલે રોકડ બંને ભાગીદારો લાવશે. એટલે આપણે ત્યાં લખશું હવે ચિરાગના મૂડી ખાતે 18,600, જીગરના મૂડી ખાતે 12,400. હવે રોકડ ખાતું બંધ કરવાનું હોય, એમાં બાકી આગળ લઈએ 14,000 આપણે લખી જ પહેલેથી જ કાર્યશીલ મૂડી કઈ રીતે, ખાલી હવે તમે સરવાળા જ કરવાનો થઈ છે, બરાબર. એટલે તમે સરવાળો કરશો એટલે ઉધાર બાજુના એટલે આપણને મળશે 33,000. અહીંયા પણ કેટલા મળશે? 33,000. કાર્યશીલ તફાવતની જે રકમ એ 14,000 જ મળવો જોઈએ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલા નંબર 14 વિશે અભ્યાસ કર્યો. હવે ત્યાર પછીના વિડીયોમાં દાખલા નંબર 15 વિશે આપણે અભ્યાસ કરીશું. અસ્તુ.